હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું સ્વાગત કરું છું. ગયા વખતે આપણે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમના બધા જ પ્રકારના એમસીક્યુ જોઈ લીધા, બરાબર? હવે આપણે આગળના ટોપિક તરફ આગળ વધીએ, જેમનું નામ છે ગુરુત્વ પ્રવેગ અને જીના મૂલ્યમાં થતા ફેરફાર, એનો પાર્ટ વન, બરાબર? આના એમસીક્યુ જોતા પહેલા તમને આ જે ગુરુત્વ પ્રવેગ શું છે એ અને જીના મૂલ્યમાં એટલે કે ઊંચાઈ પર જે અને ઊંડાઈ પર જે જીનો ફેરફાર થાય છે અને જે આપણે જુદા જુદા પ્રકારો જોયેલા કે જ્યારે જીમાં શું ફેરફાર થાય છે, એ બધા જ સૂત્ર તમને કડકડાટ આવડતા હોવા જોઈએ. એની માટે મેં તમને એક સારું એવું કીધેલું છે કે તમે એક ડાયરી બનાવજો, બરાબર? ડાયરી હશે તો તમે રિવાઇઝ કરવામાં બહુ સારું પડશે અને તમે બનાવેલી જ છે, મને વિશ્વાસ છે, બરાબર? અને જો ન બનાવી હોય તો દિલ પર હાથ રાખીને આંખ બંધ કરીને મારો ચહેરો યાદ કરજો અને બનાવી નાખજો, બરાબર? ઉપયોગ તમને જ થશે. ઓકે, તો ચલો જોઈએ ગુરુત્વ પ્રવેગ અને જીના મૂલ્યમાં થતા ફેરફારનો પાર્ટ વન. હવે પૃથ્વીની સપાટી, ધારો કે આ કોઈ પૃથ્વી છે, એની સપાટીથી એચ, આને ધારો કે હું એચ કહી દઉં, આ મારી પાસે છે આર, તો આ એચ જ્યાં એચ બરાબર આર બાય ટુ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ જી વન છે અને પૃથ્વીની સપાટીથી, આ સપાટી છે ત્યાંથી ડી જેટલી ઊંડાઈએ પણ ગુરુત્વ પ્રવેગ જી છે. ધારો કે આ જેટલી ઊંચાઈ છે, આ અમુક ઊંડાઈએ ડી જેટલી ગુરુત્વ પ્રવેગ જી વન જ છે, એટલે કે ગુરુત્વ પ્રવેગ સમાન છે. તો small D by capital R એનો રેશિયો શું થશે, બરાબર? એટલે આ એમસીક્યુ માટે તમને બે સૂત્ર આવડવા જોઈએ, ઊંચાઈ પર થતા જીમનો ફેરફાર અને પૃથ્વીની સપાટીથી ઊંડાઈ પર જતા જીમાં થતો ફેરફાર. આના બે સૂત્ર આવડતા હોય તો તમારી માટે કામ ઈઝી થઈ જાય, બરાબર? ચલો, સપાટીથી એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ શું આવશે? સૂત્ર તમને આવડે જ છે કે ભાઈ જી આપણા કિસ્સામાં શું છે, એચ ઊંચાઈએ જી વન, બરાબર? તો જી વન સુખ દુઃખ કા સંગમ હે, G E one plus H by R square, આ રીતનો છે, બરાબર? તમને ખ્યાલ જ હશે કે G M by R square હોય, જેને જી ઈ એટલે કે સપાટી પરનો ગુરુત્વ પ્રવેગના ફોર્મમાં મેં લખેલું છે, બરાબર? તમને મેં બધા સૂત્ર તમને કઈ રીતે આવે છે એ તમને મેળવીને બતાવી દીધેલું છે થિયરી સેક્શનમાં. ઓકે, આગળ વાંચીએ. અને પૃથ્વીની સપાટીથી ડી જેટલી ઊંડાઈ, તો ભાઈ સપાટીથી ડી ઊંડાઈએ ગુરુત્વ પ્રવેગ બરાબર, એનું સૂત્ર પણ તમને ખ્યાલ જ છે. ત્યારે જે ડી ઊંડાઈ ગુરુત્વ પ્રવેગ છે એ પણ કેટલો છે? જી વન જેટલો જ છે. વાહ સરસ, જી વન સુખ દુઃખ. Okay, G one is equal to G E one minus D by R, બરાબર, જ્યાં આર એ પૃથ્વીની ત્રિજ્યા છે. ઓકે, તો આ રીતના મારી પાસે બે મુદ્દામાલ છે. હવે હું જી વન જી વન સમાન છે તો આ બે સૂત્રને સરખાવી દઉં. ઓકે, તો મારી પાસે કંઈક આવું આવે છે, G E one plus H by R એનો square is equal to G E one minus D by R. Okay, ચલો આ કટ થશે. એચ મારી પાસે આપેલો છે આર બાય ટુ, બરાબર, તો વન બાય વન પ્લસ એચની બદલે હું લખું છું આર બાય ટુ એનો square is equal to one minus D by R. Okay, R R cut થશે તો આવે છે અહીંયા one plus one by two એનો સ્ક્વેર, બરાબર, આ થશે મારી પાસે થ્રી બાય ટુ એનો સ્ક્વેર. ઓકે, તો one by three by two હોય તો અહીંયા નવ અને અહીંયા આવશે ચાર, બરાબર. સાઈડમાં મેં લખેલું છે એટલે તમે કોઈ ઓબ્જેક્શન ના ઉપાડી શકો કે આ કઈ રીતે આવ્યું. One minus D by R આપને ફ્રીમાં જ મળેલું છે. મારે શું જોઈએ છે? ડી બાય કેપિટલ આર, આનું મૂલ્ય મારે જોઈએ છે. તો આ સામેની સાઈડ જશે, આ આમની સાઈડ આવશે. તો આની માટે જગ્યા માટે આપણે બહુ જ પ્રેમપૂર્વક આકૃતિને મિટાવી દઈશું. ચલો જમુરે આગળ વધારો. D by capital R one minus four by nine. Okay, nine nine તો ઉપર જશે એટલે નાઇન માઇનસ ફોર એટલે five by nine. D by આરનું મૂલ્ય મળે છે મને five by nine. Yes, that's one. આ આપણો સાચો જવાબ છે, બરાબર. એકદમ સરળ હતો અને જીમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. ખાલી આ બે સૂત્ર તમને આવડતા હોય તો તમે શાંતિથી, સરળતાથી એકદમ સ્પીડલી સોલ્વ કરી શકો છો, બરાબર. ચલો આગળ વધારીએ. તો કે પૃથ્વીના ધ્રુવ પ્રદેશો પાસેનો ગુરુત્વ પ્રવેગ જી. તો મારી પાસે એક તાજી પૃથ્વી છે, એની ધ્રુવ પ્રદેશો ધ્રુવ પ્રદેશો અહીંયા હોય તો ન્યાયનો ગુરુત્વ પ્રવેગ છે જી, અને ધ્રુવમાંથી પસાર થતી અક્ષની આસપાસનો કોણીય વેગ. તો અહીંયા આસપાસ જે ધ્રુવની આસપાસ જે પસાર થશે એનો કોણીય વેગ ઓમેગા છે. કોઈ પદાર્થનું વિષુવવૃત્ત પરનું વજન સમજજો, આ વિષુવવૃત્ત આવશે તો આ વિષુવવૃત્ત પાસેનું જે વજન છે એમ જી, એ વજન ધ્રુવ પ્રદેશથી એચ ઊંચાઈએ વજન, ધારો કે આ એચ ઊંચાઈ અહીંયા છે, તો અહીંયા જે વજન હશે એ સેમ હશે એચ ઊંચાઈએ, બરોબર? એવું ટૂંકમાં કહે છે. અને એક શરત આપેલી છે, એચ છે એ કેપિટલ આર એટલે કે પૃથ્વીની ત્રિજ્યાના કમ્પેરિઝનમાં બહુ જ નાનો છે, બરાબર? એટલે આપણે એચ ઊંચાઈએ બે પ્રકારના સૂત્ર જોયેલા હતા, એક ઓરિજિનલ વાળું અને બીજું કે એચ ખૂબ જ નાનો હોય ત્રિજ્યાની સાપેક્ષે, ત્યારે એક સૂત્ર જોયેલું. તો આપણે અહીંયા શરત આપેલી છે તો આપણે બીજું સૂત્ર વાપરશું, બરાબર? તો ચલો તૈયાર. સૌથી પહેલા આપણે એમ લખીએ કે ભાઈ ધ્રુવ પ્રદેશથી એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ, જેને હું કહી દઉં છું જી, બરાબર? એનું સૂત્ર શું આવશે? સ્વાભાવિક રીતે આપણે પેલું સૂત્ર છે કે G E by one plus H by R એનો સ્ક્વેર છે, પણ આપણે આ શરત આપેલી છે તો આપણે હવે આ સૂત્ર વાપરશું, બરાબર? કેમ? કારણ કે એચ ખૂબ જ નાનો છે. ઓકે, હવે બીજું વસ્તુ શું કીધું છે કે વિષુવવૃત્ત પરનું વજન, એટલે કે આપણે વિષુવવૃત્ત પાસેનો ગુરુત્વ પ્રવેગ લઈ લઈએ. વિષુવવૃત્ત પાસેનો ગુરુત્વ પ્રવેગ, જેને હું જી ડેશ કહી દઉં છું, તો એ થશે G E minus R omega square cos cos theta અથવા કોસ લેમડા. તો પણ વિષુવવૃત્ત છે એટલે કોસ જીરો આવશે અને કોસ જીરો એટલે વન, એટલે આ આવશે, બરાબર? હવે આગળ જમુરે શું આપેલું છે? તો કે વિષુવવૃત્ત પરનું વજન, વજન એટલે કાંઈ નહીં, ડબલ્યુ બરાબર એમ જી. આને હું એમ ગુણી દઉં તો મને વજન મળી જાય. તો ચાલો વાંચીએ કે વિષુવવૃત્ત પરનું વજન, તો કે આ એને હું એમ ગુણી દઉં છું, ચાલો તો આવશે G E minus R omega square. ચલો વિષુવવૃત્ત પરનું વજન અને ધ્રુવ પ્રદેશથી એચ ઊંચાઈએ વજન, એટલે આને એમ ગુણી દઉં G E one minus two H by R, બરાબર? એમ એમ કટ થશે. ઓકે, હવે આપણે મેળવવાનું શું છે? તો કે એચ નું મૂલ્ય મેળવવાનું છે, તો આપણે એચ ના કરતા બનાવશું. ચલો એ પહેલા શું મળ્યું છે આપણે લખી નાખીએ, R omega square G E one minus two H by R. આપણી પાસે આટલું બચેલું છે. ઓકે, તો મારા જીને કેન્સલ કરવો હોય તો આ બાજુ આની પાસે જી છે તો જી કોમન લઈ લઉં, તો જી ઈ કોમન લઉં તો આની પાસે તો છે તો વન માઇનસ થશે, આની પાસે નથી તો છેદમાં આવશે.
બરાબર, G E one minus two H by R. Okay, હવે જી ઈ જી ઈ કટ કરી શકાય અને વન વન પણ કટ થશે, તો મારી પાસે કેટલું બચશે? R omega square G E. ચાલો જી ને આપણે આપણે સૂત્રમાં જો તો બધે જી જ બતાવેલો છે, તો ખાલી જી રાખીએ અને ટુ એચ બાય આર, બરાબર. મારે શું જોઈએ છે? એચનું મૂલ્ય જોઈએ છે, તો આ આર સામે ગુણાશે અને ટુ નીચે આવશે, તો ફાઇનલી મને મળશે H is equal to R square omega square by G તો હતો જ અને નીચે ટુ આવ્યું તો ટુ જી, એટલે કંઈક ફાઇનલી ફોર્મ મને આવું મળે છે. તો આવું કંઈક હોવું જોઈએ એકોર્ડિંગ ટુ મી. યસ, આ જવાબ છે, બરાબર. સમજાઈ ગયું? એકદમ સરળ જ હતો. માત્ર બે સૂત્ર તમને આવડતા હોય પછી તો માત્ર સાદું રૂપ હતું. આકૃતિ બનાવો તો તમારું પચીસ ટકા કામ વધારે ઇઝી થઈ જાય. ઓકે, અને ખાસ આ શરતો આપેલી તો જોવાનું, નહીંતર તો સૂત્રોમાં પણ ભૂલ આવી શકે. જો તમે પેલું આપણું રેગ્યુલર સૂત્ર વાપરો તો પણ જવાબ આવશે, પણ એ બહુ કોમ્પ્લિકેટેડ થઈ જશે. પણ શરત આપેલી છે એટલે આપણે ડાયરેક્ટ આ જ મૂકવાનું છે, બરોબર. ચલો આગળનો સવાલ જોઈએ. પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈ પર પદાર્થનું વજન અને પૃથ્વીની સપાટીથી એચ ઊંડાઈ પર વજન સમાન હોય. એકદમ રકમ સરળ છે ને એકદમ ઇઝી લાગે છે, પરંતુ થોડુંક મેથેમેટિકલી કોન્સેપ્ટ વાપરવાના છે, બરાબર. તો ધીમે ધીમે આપણે સમજીએ. જી વાળાને મજા આવશે, neet વાળાને તો વધારે મજા આવશે, કારણ કે એની માટે તો નવું છે. ચલો, પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈ પર વજન, શરત નથી આપેલી તો આપણે રેગ્યુલર સૂત્ર જ વાપરશું કે ભાઈ એચ ઊંચાઈએ. હવે તમે સમજી ગયા કે ભાઈ સપાટીથી જ એચ ઊંચાઈએ હોય, એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ એનું મૂલ્ય શું આવશે? G is equal to G E one plus H by R એનો સ્ક્વેર, બરાબર. અને એચ ઊંડાઈ પર, તો એચ ઊંડાઈ ત્યારે જે જી છે એ કંઈક આ રીતે આવે છે, જી ઈ વન માઇનસ ઊંડાઈ કેટલી છે? એચ ઊંડાઈ, તો એચ બાય આર, બરાબર. આ બે ફુલકા જેવા સૂત્રો છે જેને આપણે હવે ઉપયોગ કરીને શું મેળવવાનું છે? એચની કિંમત મેળવવાની છે. તો પ્રિપેર થઈ જાઓ. ચલો, શું કીધેલું છે કે ભાઈ વજન બેની જગ્યાએ સમાન છે, તો હવે આની બે ને એમ ગુણી દઉં અને પછી એમ ઉડી જ જવાનું છે, તોય હું તમને કહી દઉં. ચલો, M G E One plus h by R એનો સ્ક્વેર is equal to આ. એટલે તમને એમ લાગે ને કે હા, વજન સરખાયું એમ, નહીંતર એમ કહેશે ભાઈ તમે તો ગુરુત્વ પ્રવેગ સરખાવ્યો, વજન ક્યાં સરખાયું? બરાબર? એટલે આ રીતે આવશે, બરાબર? એમ એમ કટ થશે. હવે જી ઈ જી ઈ કટ થશે. હવે સ્ક્વેર વાળું પદ છે એ સામેની સાઈડ આવશે, અહીંયા કંઈ છે નહીં, તો વન બરાબર one plus h by R square one minus h by R. હવે આગળનો જે પહેલો કૌંસ છે તેમાંથી હું આરને કોમન લઉં છું, તો આની પાસે તો નીચે આર છે તો આ તો આપી દેશે, પણ આની પાસે નથી તો ઉપર આર ગુણવો પડે, પરંતુ સ્ક્વેર છે તો બહાર નીકળશે સ્ક્વેર, બરાબર? તો પહેલા કૌંસમાંથી આપણે આરને કોમન લઈએ તો પણ સ્ક્વેર છે તો અહીંયા આવશે વન બાય આર સ્ક્વેર, બરાબર? આની પાસે તો આર છે એટલે ઉપર ગુણાશે આની આર પ્લસ એચ એનો સ્ક્વેર, બરાબર? બીજા કૌંસમાંથી આપણે એ જ રીતે આરને કોમન લઈશું તો મારી પાસે આવશે આર માઇનસ એચ, બરાબર? આ આર સ્ક્વેર અને આર એટલે આર ક્યુબ થશે, એ સામે ગુણાશે તો R cube is equal to R plus h એનો સ્ક્વેર. આને તો આપણે સામે લઈએ, આવે છે આર માઇનસ એચ. ઓકે, હવે થોડુંક તમને સરળ લાગશે જોવામાં જ, બસ આર ક્યુબ આર માઇનસ એચને એમને એમ રાખું છું અને આને દ્વિપદી પ્રમેય પ્રમાણે વિસ્તરણ આપું તો બનશે R square plus two R h plus h square. એક પછી એક અંદર ગુણું છું. R cube is equal to R cube, આ પહેલા આર ગુણ્યાશે અંદર, plus two R square h plus R h square. હવે એચનો વારો માઇનસ છે તો ચિહ્ન બધા ફરશે, minus h R square minus two R h square minus h cube. Okay, જો આમાં માત્ર એક નિશાનીની ભૂલ થઈ જાય તો ધનોત પનોત ન નીકળે, માત્ર દાખલો ખોટો પડે, પણ તોય આપણે પહેલેથી પ્રેક્ટિસ રાખવાની છે. અહીંથી R cube R cube cancel થશે, તો હવે જે મને અહીંયા કેન્સલ થશે, તો હવે જે મને મળે છે હું ફરીથી અહીંયા લખું છું Two R square H plus R H square minus H R square minus two R H square minus H cube is equal to one. બરાબર ને? સામે કેન્સલ થઈ ગયું એટલે ઓકે. હવે જુઓ તો આર સ્ક્વેર એચ વાળું કોઈ પદ ખરું? યસ, જેને હું અલગ અલગ લાઈન વડે દર્શાવું છું. તો કે જો આ આર સ્ક્વેર એચ વાળું છે અને આ પણ આર સ્ક્વેર એચ વાળું છે, જેને મેં સિંગલ લાઈન વડે બતાવેલું છે. હવે બીજું જોઈએ તો કે આર એચ સ્ક્વેર, જેને હું ડબલ લાઈન વડે બતાવું છું, તો આર એચ સ્ક્વેર આ ડબલ લાઈન વાળું, બરાબર. તો હવે આપને એક ત્રિપદી જેવું મળે છે, જે તમે દસમામાં ભણી ગયા છો. જો તો વ્હાઇટ વાળા જો તો તો કે two R square H minus one H R square, તો શું બચે? ખાલી એચ આર સ્ક્વેર બચશે, બરાબર. હવે બ્લુ લાઈન વાળા જુઓ તો તો કે R H square minus two R H square, તો આ આવશે માઇનસ, મોટો છે ને ટુ, તો માઇનસ અને two minus two plus one એટલે minus one R H square minus H cube is equal to zero. ઓ માફ કરજો, અહીંયા પણ ઝીરો જ આવશે, બરાબર, ઉડી જાય એટલે ઝીરો આવશે. ઓકે, હવે આ કંઈક ત્રિપદી પ્રમેય જેવું લાગે છે. મોટી ઘાત વાળું હોય એ પહેલા હોવું જોઈએ, પણ એ માઇનસ છે, તો આપણે શું કરીએ? માઇનસને કોમન લઈ લઈએ એટલે બધાની નિશાની ફરી જશે, બરાબર. સમજાય છે ને? થોડુંક ધ્યાન રાખવાની જરૂર છે, એટલે તમે જે આજુબાજુ ચક્કર વક્કર મારો છે એ ભૂલી જાઓ અને અહીંયા ધ્યાન આપો. એચ ક્યુબ માઇનસ કોમન કાઢ્યું એટલે બધાની નિશાની ફરશે, પ્લસ આર એચ સ્ક્વેર અને પેલું પ્લસ છે તો એ minus H R square is equal to શૂન્ય. ઓકે, હવે આમાંથી એક એચ કોમન લઈ લઈએ એટલે એચ એક નીકળી જશે અને એ અહીંયા ઝીરો જોડે, ચાલો હું કરું છું, ડાયરેક્ટ નથી કરતો, એટલે એચ કોમન કાઢું તો અહીંયા આવશે square plus R H minus R square is equal to zero. આ નીચે જશે તો ઝીરો થઈ જશે, તો ફાઇનલી મારી પાસે બચશે H square R H minus R square is equal to zero, બરાબર. હવે આના આપણે ભાગ પાડવાના છે, જે થોડુંક અઘરું લાગે છે, કારણ કે અચળના હોય તો આપણે ભાગ પાડી શકીએ, પરંતુ આ ભાગ પાડવા માટે આપણે અલગ રીત કરવી પડે, જેને આપણે તમને ખ્યાલ જ હશે મેથ્સવાળા અથવા દસમા, તમે તો દસમાવાળા બધા છો જ એટલે તમને ખ્યાલ હશે કે ભાઈ આને કહેવાય, આનો જે સહગુણક હોય એને એ કહેવાય, આનો જે સહગુણક હોય એને બી કહેવાય, અને આનો જે આનો તો સહગુણક ન હોય, અચળ પદ હોય એટલે સી થશે. એટલે આપણા કિસ્સામાં એ બરાબર વન, બી બરાબર આર અને સી બરાબર minus R square. Okay, તો આ મુજબ આપને H is equal to minus B plus or minus દસમામાં આવતું આ રીતે B square minus four A C by two A, બરાબર? આ રીતે આપને એચ મળશે, અથવા તેને આપણે બહુ કહેતા કે બે બીજ મળે તો આ રીતે મળે. ઓકે, ચલો કિંમતો આપણી પાસે છે જ. B is equal to R એટલે કે minus R plus or minus under રૂટમાં B square એટલે R square minus four A એટલે વન, એટલે તો કાઢી નાખીએ, સી એટલે માઇનસ આર સ્ક્વેર, માઇનસ છે તો અહીં પ્લસ થઈ જશે અને અહીં આવશે R square by two A એટલે તો વન જ છે. ઓકે, તો હવે શું આવશે કે minus R plus or minus four R square plus R square એટલે under root five R square by two. Okay, તો આમાં કંઈ એવો માઇનસ વાળું તો કંઈ છે નહીં, તો પ્લસ વાળું જ છે, તો આવશે under root five R square ને અંડર રૂટ એટલે ખાલી આર આવશે, માઇનસ આર બાય ટુ, જે આપણો એ ઓપ્શન છે. દેખાણું? જો બીજું બીજ જોવા જઈએ જે ઓપ્શનમાં નથી, જો હોય અને એમ લખેલું હોય કે આ એ અને સી બંને તો એ રીતે આવે, પણ આપણા કિસ્સામાં નથી, તો બીજું બીજ એ રીતનું મળે કે minus five under root R minus R by two. આ એનું બીજું બીજ છે, પણ એ આપને આપેલું નથી, એટલે આપણે આને કન્સિડર કરશું. તો આપણો જવાબ છે એ. જોયું વિદ્યાર્થી મિત્રો, થોડું કોમ્પ્લિકેટેડ હતું, પરંતુ તમને આ એક રીતથી અવગત કરાવવાના હતા એટલે મેં આ પ્રકારનો એમસીક્યુ રાખેલો છે, પણ તમારે આ ફરજિયાત પ્રેક્ટિસ કરવાની છે. જોયું તમે, એકદમ નાની રકમ હતી પરંતુ કેટલું ગણતરીવાળું હતું. તો તમારે આ શાંતિથી એક વખત જોવાનું છે, એક વખત પ્રેક્ટિસ કરવાની છે, અને પછી આના રિલેટેડ જે એમસીક્યુ હોય અને જો તમને ડાયરેક્ટ આ યાદ રહી જતું હોય તો બહુ સારી વાત છે. તો ઘણી વખત એવું પૂછાતું હોય કે ભાઈ એચ ઊંચાઈની બદલે એમ કીધેલું હોય કે ભાઈ પૃથ્વી કરતાં ત્રણ ગણી ઊંચાઈ અને સપાટીથી ત્રણ ગણી ઊંડાઈ, ત્યારે જે એચ હોય કેટલો હોય, તો બસ તમારે કંઈ નથી કરવાના, એચની કિંમત મૂકી દેવાની અને આર તો છે જ, એટલે એ રીતે જવાબ મળી જાય. પણ તમને આ એક રીતથી મારે અવગત કરાવવાના હતા એટલે મેં આ પ્રકારનો એમસીક્યુ લીધેલો છે અને આ પૂછાયેલો પણ છે, જે ડબલ ઈની એક્ઝામમાં પૂછાયેલો છે, બરાબર? એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. વ્યક્તિના વજનનો પૃથ્વીની સપાટી અને ગ્રહની સપાટી પરનો ગુણોત્તર નવ જેમ ચાર છે. તો કે ભાઈ વ્યક્તિનો પૃથ્વીની સપાટી પરનો વજન, જેને હું કહી દઉં એમ જી ઈ, બરાબર? અને ગ્રહની સપાટી પરના વજનનો ગુણોત્તર, એટલે ગ્રહની સપાટી પર એનો વજન છે ધારો કે એમ જી અને પ્લેનેટનો પી, એટલે એમ જી પી, બરાબર? પૃથ્વીની સપાટી પરનો વજન અને ગ્રહની સપાટી પરનો વજન, એનો ગુણોત્તર છે ભાઈ નવ જેમ ચાર. એમ એમ કેન્સલ થશે એટલે જીઈ બાય જીપી એટલે નાઇન બાય ફોર છે. જો ગ્રહનું દળ, જેને હું કહી દઉં કેપિટલ એમ પી, ગ્રહનું દળ એ પૃથ્વીના દળ કરતા નવ ગણું હોય, એટલે કે એકના છેદમાં નવ ગણું હોય, તો હું આ રીતે લખી શકું. તો ગ્રહની ત્રિજ્યા કેટલી મોટા ભાઈ? ગ્રહની ત્રિજ્યા કેટલી? તો ક્યાં કરેંગે સમજ લો. ઓકે, તો મારી પાસે જીઈ બાય જીપી છે, બરાબર? તો અહીંયા આવશે ગુરુત્વ પ્રવેગનું સૂત્ર G capital M E by R E square, બરાબર છે? છેદમાં જીપી છે તો capital G M P mass of planet by R P square is equal to nine by four. Okay, G G cut થશે તો ફાઇનલી જે મારી પાસે બચશે એ કંઈક એનું સ્વરૂપ આ રીતનું હશે, M E by R E square ગુણ્યા એમ પી અને અહીંયા ઉપર આવશે R P square is equal to nine by four. Okay, mass મારી માટે અનનોન છે, પરંતુ માસ માટે એક શરત આપેલી છે કે એમપી બરાબર one by nine M E છે, તો એમપીની હું કિંમત મૂકી દઈશ, હા કે ના? ચલો one by nine M E બરાબર નાઇન બાય ફોર. હવે એમ ઈ એમ ઈ કટ થશે અને આ નવને હું ઉપર લખી દઉં છું, તો અને આનું ઉપર લખીએ તો નવ પણ કટ થશે અહીંયા. તો ફાઇનલી જે કંઈક અદ્ભુત સ્વરૂપ મળે છે એમાં છે R P square by R E square is equal to one by four. Okay, મારે શું જોઈએ છે? તો કે ભાઈ ગ્રહની ત્રિજ્યા જોઈએ છે, એટલે આરપી સ્ક્વેર જ જોઈએ છે. ઓકે, કંઈ વાંધો નહીં. તો R P square is equal to R E સામે જશે તો R E square by four, બરાબર? સ્ક્વેર છે આપણે એને કાઢીએ તો આવશે આરપી અંડર રૂટ આવશે આર ઈ અને આ ચારની બદલે આવશે બે, બરાબર? તો ફાઇનલી સ્વરૂપ મારી પાસે કંઈક આ રીતનું છે ને એવું, યસ, આ રહ્યું આ ડી ઓપ્શન છે.
ઓકે, તો આજે આપણે થોડાક સારા એવા એક્ઝામ્પલ જોયા ગુરુત્વ પ્રવેગ અને જીમાં થતા ફેરફારનો પહેલા ભાગના. ઓકે, તો તમે સારી રીતે સમજેલા હશો અને તમારે પ્રેક્ટિસ પણ કરવાની છે અને સૂત્રને સતત રિવાઇઝ કરતા જ રહેવાના છે, કારણ કે બધા સૂત્ર સમાન છે. તો એમસીક્યુની પ્રેક્ટિસ કરતા રહો, થિયરી રિવાઇઝ કરો અને રીપી સાથે જોડાઈને હંમેશા આગળ વધો. All the very best.